હેલો દોસ્તો, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ રસીલો જ્યુસી સૂજીનો હલવો બનાવીશું, એ પણ દસથી પંદર મિનિટની અંદર બનીને તૈયાર થતો. બનાવ્યા પછી તમે ગમે એટલી વાર રાખશો, હલવો બિલકુલ પણ કોરો નહીં પડે, એકદમ સરસ જ્યુસી જ રહેશે. તો ચાલો પછી ગણપતિજીનો તહેવાર આવે છે તો પ્રસાદ માટે તમે આ હલવો જરૂરથી બનાવજો. સૂજીનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા મેં લીધું છે એક બાઉલ સૂજી, એક બાઉલ ગોળ અને એક બાઉલ ઘી. તો બધું નહીં વપરાય, જેટલું વપરાશે એટલું હું તમને જણાવી દઈશ. તો સૌથી પ્રથમ આપણે શું કરીશું કે બે ચમચી જેટલું આપણે કઢાઈની અંદર ઘી લેશું. ઘીને પહેલાં થોડું ગરમ થવા દેશું અને ત્યાર પછી આપણે જે એક વાડકી સૂજી લીધી એ સૂજી આમાં એડ કરી દેશું. તો જે સૂજી છે એ નોર્મલ મેં મોટા દાણાવાળી સૂજી આવે એ જ લીધી છે. તો કોઈ પણ સૂજી તમે આમાં લઈ શકો, જે ઝીણો દાણો આવે એ પણ લઈ શકાય, મોટો દાણો પણ ચાલે. તો ઘી સાથે સૂજીને આપણે કન્ટિન્યુ આ રીતે ચલાવતા જઈ અને શેકવાનું છે. તો સૂજીને શેકાતા સાતથી આઠ મિનિટ જેટલો ટાઈમ લાગી જશે, કેમ કે સૂજીને જેટલી સારી શેકીશું એટલો જ એનો સ્વાદ સારો આવશે. વચ્ચે એવું લાગે કે સૂજી શેકાતા શેકાતા ઘી છે એ બધું એબ્ઝોર્વ થઈ ગયું છે, તો એક ચમચી ઘી વધારે તમે આમાં એડ કરી દેજો. ફરીથી આપણે સૂજીને શેકી લેવાની અને જ્યારે સૂજી સરસ શેકાઈ જાય એટલે એડ કરવા હોય તો આમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના આ ટાઈમે ચોપ કરીને. તો સૂજી સાથે ડ્રાયફ્રૂટ્સ પણ સરસ શેકાઈ જશે. તો અલગથી આપણે ડ્રાયફ્રૂટ્સને શેકવાની ઝંઝટ નહીં થાય. તો મેં અહીંયા ચારથી પાંચ કાજુ અને ચારથી પાંચ બદામને ચોપ કરી લીધી છે અને બધા ડ્રાયફ્રૂટ્સ અને સૂજીને આપણે ઘી સાથે સરસ શેકી લીધું છે. બધી જ વસ્તુ સરસ શેકાઈ જાય એટલે છેલ્લે આપણે બે ચમચી આમાં બેસન એડ કરીશું. બેસન એડ કરવાથી જે સૂજીનો દાણો, મતલબ કે સૂજીનો હલવો કે શીરો બનાવ્યા પછી એકદમ છૂટી છૂટી થઈ જતો હોય છે દાણો, એ નહીં થાય, જ્યુસી રહેશે બેસન એડ કરવાથી. તો છેલ્લે બે ચમચી બેસન જરૂર એડ કરજો. અને હવે એક વાડકી આપણે સૂજી લીધેલી, તો એના માપથી આપણે ત્રણ સાડા ત્રણ વાડકી જેટલું પાણી લઈ લેશું. તો પાણી અહીંયા ઠંડુ પણ ચાલે અને ગરમ હોય થોડું તો ગરમ પણ ચાલશે. હવે બધું મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને આપણે સૂજીને સરસ કોરી પડે ત્યાં સુધી થવા દેવાની. તો વચ્ચે આ રીતે એક બે વાર ઢાંકણ ઢાંકીને તમે સૂજીનો શીરો બનાવશો તો શીરો એકદમ જ્યુસી પણ રહેશે અને જલ્દીથી એ કોરો નહીં પડી જાય. વચ્ચે વચ્ચે એક બે વાર તમારે આ રીતે મિક્સ કરતા રહેવાનું અને સરસ એવું કોરો પડે ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો સૂજીનો જે શીરો છે ને એને તમારે આ રીતે કોરો પડે ત્યાં સુધી બનાવી લેવાનો. ત્યાર પછી ગળપણ પ્રમાણે આમાં ગોળ એડ કરશું. તો તમને જે શીરો છે ને એ જેટલો વત્તા ઓછી ગળ્યું જોઈતું હોય એ પ્રમાણે આમાં ગોળ એડ કરી શકાય. તો મેં અહીંયા પોણી વાડકી જેટલો ગોળ એડ કર્યો છે, પૂરી એક વાડકી ભરીને ગોળ નથી લીધો.
મિક્સ કરી લેવાનું ગોળ. અને હવે છેલ્લે આપણે ફરીથી એક ચમચી ઘી એડ કરી દઈશું. તો ટોટલ આપણે એક વાડકી જેટલું ઘી લીધેલું, તો એમાંથી બે ચમચી જેટલું ઘી આપણું વધ્યું છે. તો બધું ઘી આમાં એડ નથી થયું. હવે છેલ્લે આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું ફ્લેવર માટે. તો ડ્રાયફ્રૂટ્સ આપણે પહેલેથી જ એડ કર્યા છે. તો સૂજીના શીરાની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો કરી શકાય, ના કરવા હોય ને તો સ્કીપ પણ કરી શકાય. તો ચાલો, આ રીતે સરસ મજાનો આપણો સૂજીનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સિમ્પલ રીતે આ શીરો બને છે, તો તમે જરૂરથી બનાવી ટ્રાય કરજો. આજની સિમ્પલ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.